મિત્રો, આપણા ગામમાં આવી ગયા છે અહીં.
ઓલી ગાડી અહીંયા સામે મળી હોય, નકર આ ગાડી અહીંથી
હા, આ ગાડી ઓલા ગાડી વાળાનો જ વાંક છે.
જો આ આ આ ગાડી છે ને અહીં આ ક્યાં ખામી મળી હોય, આમથી આ આ સાઈડ લીધી હોય.
જરાક આગળ લઈ લે, સાઈડમાં જ રહી જાય જરાક.
એટલે આમ જ છે, પગ કે લાગી ગયું છે.
આગળથી નીકળી જાઓ. મિત્રો, ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણું કમ્પ્લીટ. જાઓ, કવડું ટ્રેક્ટર ભરાવો. આમાં આવ, આ એક આવ્યો. હાલો, બીજો આવે. આ આવ્યો, જોયું મિત્રો? તો હવે નીકળી નાના આસોટાથી વળતરા. મિત્રો, આપણે ગામમાંથી આવી ગયા ને આપણે જીરું જોઈને ત્યાં લગી આપણા જીવને શાંતિ ના મળે. જો આવી ગયા છે અહીંયા આપણે વાડીએ, આપણા ખેતરમાં, જ્યાં જીરું હુકારો હતો ત્યાં જ આવ્યા છે. શું કે માણસો આપણા વિનોદભાઈને પૂછી, શું કે વિનોદભાઈ, કેટલું નહીં દઉં? એટલું જ નહીં દઉં ને જવાનું જોતા, ખાલી એટલું જ નહીં દઉં. એક બે ત્રણ ને ક્લાસ મારતા. હું હું રોજ લ્યો હો મેડમ?
પાંચસો.
પાંચસો. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા ઘરે જાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે ભૂકો હારવાનો બીજો દિન. આજે એક જ ટ્રેક્ટર હારવાનું છે. જો કે કાલે ચાર ટ્રેક્ટર નાખ્યા, જો અડધું આજે ગોદાઉન ભરાઈ ગયું. આજે હવે એક ટ્રેક્ટર અહીં નાખવાનું છે ને આપણું એકાવન જીરો પાંચ થઈ ગયું છે એકદમ રેડી. અને ભેહુંને નખાઈ ગયો છે ભૂકો. ભેહું ભૂકો ખાવા માંડ્યું ને ઉડાડવા માંડ્યું છે. નવો ભૂકો છે એટલે ખાય છે. અને આપણું ટ્રેક્ટર છે રેડી. ને હવે આપણું જીરું આપણું જીરું બતાવી દઉં. આજે જવાનું છે હજી નાના આસોટા ભૂકાનું ટ્રેક્ટર ભરવા, આપણા ભાઈબંધનું છે, તો ત્યાં જવાનું છે. જો જીરું જીરું એકદમ દાણે સડી ગયો, ગુલાબી ગુલાબી થવા માંડ્યો, એકદમ મજા આવે છે, માર થવા માંડ્યા હવે. તો હાલો મિત્રો, હવે આપણે એકવાર છે ને જવાના છે હમણાં. સૌ જીરું જોઈ લઈએ એકવાર, મજા આવી ગઈ મને, દિલ ખુશ થઈ ગયું છે, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા છે. ભેહુંનું કામ જો કરી લીધું, કપડાં ભરાઈ ગયા. કાલે ભૂકો હારીને આવ્યો હતો એટલે કપડાં થઈ ગયા છે ચેન્જ. પણ એમ ના કહેજો કે નાતો નથી, ના હોય તો લગ કપડાં ના બદલાવ એવું આરુડો, કારણ કે ભેહું કામમાં ગમે એવા કપડાં પહેરો, થોડીક વારમાં રેડી. છતાં કીચડ ખાણ કરી નાખ્યું, બ્લોક નાખ્યા તો એ બહાર નીકળ્યું હોય. તો હાલો મિત્રો, આપણે એક નવો ફ્રેન્ડ આવ્યો, એને મળાવું. ગલુ ગલુડીએ બે આવ્યા એક નાકડા.
આવ આવ આવ. હા, મારો ગલુડો ગલુડો ગલુડો, આ આ બસ બસ બસ. Good morning. એક આપણે નવો કૂતરો આવ્યો છે, બે આવ્યા છે એકચ્યુઅલી, આનો ભાઈ એક બીજો, બે રાત અહીંયા એરિયા ફરી આમ ગમે આવે ને કૂતરો તો રાત આખી ડાવ ડાવ ડાવ. એટલે ઘેર આવ્યા પેલા ધ્યાન રાખજો. હવે હવે એકના હાટાને બે કૂતરા ભર્યા. ડાયો છે, ક્યાંથી આવ્યો એ તો ખબર નથી. કાલ હાઈ અહીંયા છે, કઈ નાખ્યું નથી ને તોય ડાવ ડાવ કરે ને મસ્ત ભેગા ભેગા રખડે. જોજો, મસ્તી કરવી છે એને, મસ્તી ખોરને હવારના પર. જો એ બીજો આવ્યો, જો કેતો બીજો અહીં ક્યાં છે, જો જો થયો. રહો, આ મસ્ત બહુ હે, આ એવું મસ્ત નથી. હા, હજી સૂર્યનારાયણ ઉગ્યા નથી બહુ. અને જીરું જો તો ઠાર બહુ આવે હમણાં બે દિવસ મીઠો ઠાર, ઝાકર ઓછી આવે એવું લાગે પણ ઠાર બહુ આવે. આમાં જીરું કેવું મસ્ત હે, એ આપણું જ છે હો. અને ઉકેડામાં ધુવાળા નીકળે. હા, એ કેપ્ચર હા નીકળે, મને દેખાય, તમારી શું ખબર નહીં. ઉકેડો હલગી ગયો એવો ટાઈટ પડે. ને માણસો હવે આવે એટલે આપણે જવાનું છે ટ્રેક્ટર રેડી છોકરા મિત્રો, ટ્રેક્ટર ભરાય છે હવે જો, અને આની દવા છાંટી ચાલુ કરી દીધી જીરા હવાના પોરમાં. સૂર્યનારાયણ ઉગી જશે, વાગ્યા છે સાડા આઠ. મિત્રો, આપણા ગામમાં આવી ગયા છે અહીં. આપણે જવાનું છે માલધારીનો ભૂકો ભરવા. મનુભાઈ ભાઈ બંધ આપણો છે એનો. તો ઘેટા બકરા ટ્રાફિક બની છે થોડી, કઈ વાંધો નહીં. ચાલો મિત્રો, આપણે જવાનું છે નાના આસોટા મોજ આવવાની છે, મોજ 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 જજો. હાલો મિત્રો, આપણે જાય છે આસોટા. મિત્રો, આપણે જતા હતા તો ત્યાં મારુતિ હેઠે ઉતર જોઈ. બધા કે ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર આવ્યું, બધા હરખાઈ ગયા. ધક્કા મારી ના નીકળી. પછી કે સામેથી આમનો ભફાંગ દેખીને ગઈ છે. ત્યાં આપણે હવે ટ્રેક્ટરથી જરાક ટો કરતા જઈ. જોયું પહેલાં તો કંઈ વાંધો નથી, કોઈ જાનહાની નથી, ડાયરેક્ટ ઉતરી ગઈ. ઓવર સ્પીડના કારણે ઉતરી ગઈ ને એવું લાગ્યું ડાયરેક્ટ કફ દેખીને. એ તો એમ કહેતા હતા સામેથી ફોર વ્હીલ આવી, કોક તો એમ કહેતું હતું ભાઈ કાંઈ નહોતું, એ કે હું આ પડખે જતો, ડાયરેક્ટ ઉતાર લીધી, એટલે ખબર ના પડી. પણ હવે જો કેમ આપણે ઝૂકે જોંડી અને મૂકે ટ્રેક્ટર અને આમાં તો હું ભરે ના પડ્યું ટ્રેક્ટરને જરાય કાઢી લીધી, પણ ટ્રેક્ટર થઈ ગયો કાઢી. એક ક્યાં જાય, એક ક્યાં જાય. અરે ભાઈ ચોખવટ કરો, કોક સામે આવીએ તો મારો વારો કાઢ લે ધણી. એક તારની ભટકાઈ હવે ટ્રેક્ટરમાં આવીને કોક ભટકાય. આ એને હું તાકતો હોય કદાચ, વારો કાઢી લીધો ધણી દેખીને આવી. જો તો હેઠેથી આ બુક્કો બોલી ગયો.
આખું બધું તોડી નાખ્યું, કારણ કે ખોળેલ હતા પાણા આઈ રહીને એટલે ભટકાણી એટલે ડિવાઈડર બધું ટપી ગયું. ત્યાં જો કે ડિવાઈડર ખોળલતા હે, બે ત્રણ ડિવાઈડર જો ગયા, એક ને બે.
આ ભાઈ ના ખાલી ખોટા હાજો. બાપા, આ કેટલી આ કેટલું જ રહી ગયું?
વાંધો નથી, કોઈને લાગ્યું નથી.
હા, એમાં.
હાલો મિત્રો, હવે નીકળી ગયા છે સીધા આહોટા બાજુ, કારણ કે ફોર વ્હીલર સીધે સીધી લઈ લીધી અહીંથી. અહીંથી ડાયરેક્ટ સ્લીપ મારતી મારતી સીધી ઉતરી ગઈ. ડિવાઈડર આવા ખોળેલા હતા બે ત્રણ ભેગા લઈને. તો હાલો મિત્રો, હવે નીકળી જઈએ પાછા આપણે આહોટા તરફ, કારણ કે આપણે તો આહોટે ભૂખા ભૂરા જતી કે જરાક સ્ટો કરતા જાવ. હાલો કરતા. મિત્રો, આપણે નાના આસોટા પહોંચવા આવ્યા. કેવી ઉર્જા હાલે છે જો. અને આ ઉર્જા જોઈએ બે પાંખિયા વાળી, જો પાંચ બધા બે જ પાંખિયા, ત્રીજું ગયા. ચાલો મિત્રો, ઢાળા બોલતી જાય છે, રસ્તો બહુ ખરાબ છે. આ બધા જોઈએ બેઠા, અમે બધા નાસ્તો કરતા જઈએ એકચ્યુઅલી. ચાલો પછી મળી, એકવાર પહોંચી જાય હવે. જો ચાલો મિત્રો, આપણે આસોટા આવી ગયા છે ને જાય છે લોકેશન ઉપર. જો તમે, એક આ આટા વગરનો છે, બાકી બે ઠાવકા છે. જો જો આ બે ઠાવકા, ઓલો આટા વગરનો છે અને હું એવો હે ખો જાય.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
ચાલો, મનુભાઈ આપણા ભાઈ બંધ ટ્રેક્ટર ભાઈ છે ભૂકાનું. નાના આસોટા બધું બોલે છે. ઝીરો સામે જો દરિયો થોડોક સેટો હે અહીંથી કિલોમીટર જેવો, પછી દરિયો. મિત્રો, ટ્રેક્ટર ભરાઈ ગયું, અખર ભર્યું આની જોઈ લ્યો. અને વાત ચારા કરવા આવે જો, અહીંથી બધા ભાર્યું નાખે હે અને આપણે ખાટલા ઉતા હે આરામથી જજો.
આગળ ફાટ નો ઉતારજો,
અને ઓલા ઉપર બે ઊભા હે,
પણ એમ નહીં, ફાટ નો ઉતારજો. કેમ ફાટ જાય?
જોજો ફાઇટ જવાની છે આગળ, ફાઇટ જ ઉતારવા મોજ કે તું. એ ઓલા વાહ હે, વાવડો આ હે તો જોજો.
જોજો અહીંથી સીધી ઉપર જાય કે નહીં. એક ગયો. મજા આવી ભલા તો વાંધો નહીં. તો હાલો મિત્રો, ટ્રેક્ટર લગભગ ભરાઈ ગયું છે હવે.
આનું આનું ઉતાર.
ચાલો મિત્રો, હવે હે ને નાળા બાંધીને પછી વિડીયો બનાવો. મિત્રો, ટ્રેક્ટર ભરાઈ ગયું છે આપણું કમ્પ્લીટ. જો કવડું ટ્રેક્ટર ભરાવો. રિયસ બિયસ કઈ નહીં, હેઠા ઉતરવા ઉતરો, છાટલી માથે ભૂકો ઢોરતા આવજો.
એ વિડિયો ઉતારો હવે ભાઈ.
આમાં આવ. આ એક આવ્યો, હાલો બીજો આવે. આ આવ્યો, જોયું? આમ ખાલી થાય. હાલો મિત્રો, તો હવે નીકળી નાના આસોટાથી વળતરા માં કેમ ભર્યું છે.
મારા ગાડી બે હું લેતો.
હા હા મિત્રો, આ ગઈ હતી ઓલી ફોર વ્હીલ. આ જાઓ, હા હા બધા ડિવાઈડર ડિવાઈડર ઉડાડતું ગઈ હતું. હાલો મિત્રો, હવે જઈએ આપણે સીધા વળતરા જઈને મળીએ. હા, તો આપણે આવી ગયા છે ઘરે ને માણસો આપણા બધા નેદે છે. ભેગી મેડમ ને એટલે માલકી અમે એકલા રાડું થઈ. બોલો, કઈ ધંધો નથી. મિત્રો, આપણે ગામમાંથી આવી ગયા ને આપણે જીરું જોઈએ ને ત્યાં લગી આપણા જીવને શાંતિ ના મળે. જો ફોકસ, જો જીરું. માણસો આપણે સામે હેઠે નહીં દે, ત્યાં જવાનું છે એકવાર. આપણે આમ જોતા જતા. ચાલો, જો જો મસ્ત છે ને. ઘટે તો જિંદગી ઘટે, બાકી જીરામાં તો કઈ ઘટતું નથી. આવી ગયા છે અહીંયા આપણે વાડીએ, આપણા ખેતરમાં જ્યાં જીરું હુકારો હતો ત્યાં જ આવ્યા છે. શું કે માણસો આપણા વિનોદભાઈને પૂછી, શું કે વિનોદભાઈ, કેટલું નહીં દઉં? એટલું જ નહીં દઉં ને જવાનું જોતા, ખાલી એટલું જ નહીં દઉં. એક બે ત્રણ ને પાંચ માણસો. હું હું રોજ લ્યો હો મેડમ?
પાંચસો.
પાંચસો રૂપિયા પલાયરા દોઢો દોઢો. તો આ જીરું આપણું કેવું મસ્તીનું છે.
જો ઉકારો તો એટલામાં જ છે, વધારે નથી. જો જીરું આમાં ફૂલ્લા છે પણ ઉના જેવા નથી, અને આવું ખડ છે એટલે હું ચક્કર મરાઈ જાય ને તો સારું રહે. તો હાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. તાતા બાય બાય, કાલે નવા બ્લોગ સાથે મળી, ત્યાં લગી બાય બાય.